એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે પણ એ એક દિવસ રિપેર થાય અને ત્રણ દિવસ ખરાબ હોય છે કેવી તકલીફ પડી રહી છે એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય કારણ કે ત્યાં ત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી શું માંગ છે પ્રોપર રિપેર થવું જોઈએ જ્યારે પબ્લિક ની કોઈ પણ વસ્તુ કઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે